હર હર મહાદેવ. કેમ છે બધાને? મજામાં ને? એ બહુ સરસ મજાનું વાક્ય છે કે સફળતા સુધી પહોંચવા માટે, સફળતા સુધી પહોંચવા માટે નિષ્ફળતાના રસ્તેથી પસાર થવું પડે છે. નિષ્ફળતાના રસ્તેથી પસાર થવું પડે છે. શું થઈ ગયું જો આજે તમે નિષ્ફળતામાં છો? શું થઈ ગયું કે આજે તમે ફેલ થયા છો? શું થઈ ગયું કે આજે તમે દુઃખમાં છો? આવતીકાલની સવાર તમારા માટે શું નવો ઉજાસ લઈને આવશે તમને ખ્યાલ પણ નહીં હોય. તો દોસ્ત, જો આજે તમે દુઃખમાં છો, નિષ્ફળતા અનુભવી રહ્યા છો, તો માની લેજો કે હવે તમારા સુખના દિવસો શરૂ થવાના છે. હા, 100%. કેમ કે રથનું પૈડું ફરતું જ રહે છે. દુઃખ પછી સુખ, તો સુખ પછી દુઃખ. અત્યારે દુઃખ છે તો આવતીકાલે સુખ આવવાનું જ છે. સૃષ્ટિનો નિયમ છે. ધન્યવાદ. હર હર મહાદેવ.